બોડેલીની ટીસી કાપડિયા કોલેજ ખાતેથી ચૂંટણી લગતી સામગ્રી સાથે કર્મચારીઓ રવાના કરાયા. છોટાઉદેપુર લોકસભા બેઠકની ઈવીએમ માટે ડિસ્પેચિંગની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર લોકસભા બેઠકના બોડેલી તાલુકાના ત્રણસો ને પંચ્યાસી મતદાન મથકો માટે ઈવીએમ મશીન સહિતની ચૂંટણી માટે જરૂરી સામગ્રી ડિસ્પેચિંગ કરવામાં આવી હતી. એકવીસ છોટાઉદેપુર સંસદીય મતવિસ્તાર સમાવિષ્ટ એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભામાં કુલ ત્રણસો ને પંચ્યાસી મતદાન મથકો પૈકી બે હજાર ચારસો કર્મચારીઓ કામગીરી કરશે, જેમાં કુલ ત્રણસો ને પંચ્યાસી પ્રિસાઇડિંગ ઓફિસર, ત્રણસો પંચ્યાસી આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર અને કુલ પાંચસો ને છવ્વીસ મહિલા પોલિંગ ઓફિસર પોલિંગ સ્ટાફ તરીકે કામ કરશે. તાલુકામાં સાત સખી મતદાન મથકો છે. પાટણા ખાતે એક પીડબ્લ્યુડી હેન્ડીકેપ મતદાન મથક છે. સાલપુરા ખાતે એક યુવા મતદાન મથક, આનંદપુરા ખાતે વન હેરિટેજ મતદાન મથક અને તરગોળ ખાતે ગ્રીન ઇકો ફ્રેન્ડલી મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે તંત્ર સજ્જ થયું છે.
નમસ્કાર. આજરોજ છઠ્ઠી મેના રોજ આપણે one thirty nine Sankheda assembly constituency, જે એકવીસ છોટાઉદેપુર પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીનો ભાગ છે, એનું ડિસ્પેચિંગ સેન્ટર અત્યારે કાર્યરત છે. આજે આપણા થ્રી એટી ફાઇવ બૂથ્સના સત્તરસોથી વધુ પોલિંગ અને સિક્યોરિટી પર્સનલને આપણે જે ઈવીએમ તથા જે મતદાન મથક પહોંચાડવાની સામગ્રી, તમામ ફોર્મ્સ ને એ બધા સાથે ડિસ્પેચ કરી રહ્યા છે. સાથે સાથે આ વખતે એમને વેલફેર કિટ અને હેલ્થ કિટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે કે પોલિંગ મથકે એમને કોઈ બીજી સમસ્યાનો સામનો ન કરવો પડે. આવતીકાલે સાતમી મેના રોજ આપણે મતદાન છે, જાણીએ છીએ. આપને બધાના આપના માધ્યમથી હું બધા મતદારોને પણ અનુરોધ કરીશ કે અવશ્ય મતદાન કરે અને કોઈ પણ મતદાન કરવાનું ચૂકે નહીં. Thank you.
કેટલા પ્રિસાઇડિંગ ઓફિસર, ટોટલ કેટલા કર્મચારીઓ કામે લાગે?
થ્રી એટી ફાઇવ બૂથ્સ છે, સત્તરસોથી વધારે ટોટલ પોલિંગ પર્સનલ છે, જેમ મેં કીધું.
વિશેષ વિશેષ મતદાન મથકો કયા છે?
Thank you, thank you.
G sir.
આવતીકાલે લોકસભાની સામાન્ય ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે આપણું છોટાઉદેપુરનું ચૂંટણી તંત્ર આ માટે સંપૂર્ણ સજ્જ છે. તમામ પાયાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મતદાન મથક ઉપર તમામ પાયાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. પાયાની સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ છે. સાથોસાથ આપણા ઇલેક્શન મશીનરી તમામ જગ્યાએ ડિપ્લોય કરવામાં આવી છે. પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અત્યારથી રવાના થવાનું પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એમના માટે આવશ્યક વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથોસાથ આપણે તમામ જગ્યાએ વોટર આસિસ્ટન્ટ બૂથ પણ રહેવાના છે અને એમના મારફતે પણ મતદારોને આસિસ્ટ કરવામાં આવશે. સાથોસાથ આપણે આવશ્યક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં સીઆરપીએફની કંપનીઓ, પોલીસ તંત્ર પણ એમાં સજ્જ છે અને એમના માટેની તમામ વ્યવસ્થાઓ પણ આપણે કરેલી છે. રિસીવિંગ અને ડિસ્પેચિંગ ખાતે પણ સુરક્ષા વ્યવસ્થાઓ અને સાથોસાથ એમની પ્રાથમિક વ્યવસ્થાઓ પણ ત્યાં સુનિશ્ચિત કરી છે અને આવતીકાલની સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે આપણું તંત્ર સજ્જ છે.
સર, કેટલા ટોટલ બૂથ છે અને કેટલા કર્મચારીઓ આ પ્રક્રિયામાં જોતા?
આપણે ચૂંટણીના અલગ અલગ તબક્કાઓમાં બાર હજારથી વધારે ચૂંટણીલક્ષી કામગીરીમાં આપણો સ્ટાફ રોકાયેલો હતો. આપણે તમામ મતદાન મથકો ઉપર આપણા એકવીસો પાંચ જેટલા મતદાન મથકો સમગ્ર લોકસભા વિસ્તારમાં છે અને એક હજાર પચાસ મતદાન મથકો છોટાઉદેપુર જિલ્લામાં છે. એમાં દરેકમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, એમની સાથોસાથ ત્યાં બીએલઓ, એમની સાથોસાથ સહાયક, આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા માટેનો સ્ટાફ, વેબકાસ્ટિંગની વ્યવસ્થા, એમના માટે સહાયક સ્ટાફ, એ તમામની વ્યવસ્થાઓ આપણે સુનિશ્ચિત કરી છે.
કોઈ ખાસ સૂચના લોકોને?
વિશેષ કરીને છોટાઉદેપુર લોકસભા મતદાર મતદાન વિસ્તારના લોકોને હું અનુરોધ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. ચાર પાંચ બાબતો મતદાન કરવા જતી વખતે ધ્યાનમાં રાખવાની છે. એક, મોબાઈલ ફોન આપણે સાથે ના લઈ જઈએ. આપણે એપિક આપનું ચૂંટણી કાર્ડ છે એ હંમેશા સાથે રાખીએ અને ચૂંટણી કાર્ડ ન હોય તો અન્ય બાર ડોક્યુમેન્ટ જે ચૂંટણી પંચે આપણને સજેસ્ટ કર્યા છે એ ડોક્યુમેન્ટ પણ આપણે સાથે લઈ જવા જોઈએ. આપણને જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, એટલે એના આધારે આપણે મતદાન કરી શકીશું નહીં, પણ જે વૈકલ્પિક પુરાવાઓ છે આપણે સાથે રાખવા જોઈએ. આ ઉપરાંત હીટ વેવની આગાહી પણ છે. ઉનાળામાં બપોરે બહાર નીકળતી વખતે બાળકોને સાથે ન લઈ જવા જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે, આ વખતે મતદાન સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી છે, તો શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે આપ મતદાન કરશો. મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય. યુવાઓ અને મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગો આ બધા મતદાનની પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.